હિન્દ, જય ભારત, જય માતાજી. હું એક આ જે વિડીયો મારા ફેસબુક ઉપર અને યુટ્યુબ ઉપર જે મેં અપલોડ કર્યો છે એના વિશે ચોખવટ કરવા માટે આવ્યો છું કે જે તે સમયનો બનાવ હતો એ બનાવ બસના ડ્રાઈવર પોતે બસ લઈને આવ્યા ત્યાં અને ભાવનગરની બસ અને જુનાગઢ અસ્થિ વિસર્જન કરવા માટે એ બસના લોકો આવેલા અને એવું સાંભળવા મળ્યું હતું કે તે વળતા ટાઈમે parabdham જે છે તે રસ્તામાં આવતું હોય અને ડ્રાઈવરને એવું લાગ્યું કે દર્શન કરાવતા જઈએ અને સાંજનો ટાઈમ હતો, તો ડ્રાઈવરને એવું થયું કે દર્શન કરાવીને આપણે તરત રવાના થઈ જઈએ. એટલે પરબના જે પાર્કિંગ હતું એમાં બસ ઊભી કરી અને ઊભી કરતાં જ બધાને કીધું કે તમે દર્શન કરી અને જલ્દી આવો. અને એ ટાઈમમાં ત્યાંથી એક માણસ ગેટેથી આવ્યો, ચોકીદાર હતા ભાઈ, તે આવ્યા અને એવું કીધું કે ડ્રાઈવરને બોલાવે છે. એટલે ડ્રાઈવર ઓફિસમાં ગયા અને ઓફિસમાં જઈને પૂછ્યું કે બોલો. તો ત્યાં રહેલા જે કાર્યભારી કોઈ માણસ હતા અને એ ભાઈ બે ભાઈઓ હતા અને એને કીધું કે તમારે બસ લઈને આવ્યા છો તમે? તો ડ્રાઈવરે કીધું હા, બસ લઈને આવ્યા છીએ. તા કે જોજો, તમારે જો દર્શન કરવા હોય તો કાંઈ વાંધો નહીં, અને જો તમારે પ્રસાદ લેવાનો હોય તો તમારે ફાળા પેટે ત્રણ હજાર રૂપિયા નાખવા પડશે. એટલે ડ્રાઈવરે એવું કીધું કે આ તો કોઈ કમ્પલસરી નથી, જો અમે અહીંયા આવ્યા છીએ તો કાંઈકનું ક્યાંક જે અમારી યથાશક્તિ પ્રમાણે જે કાંઈ બનશે એ અમે ફાળામાં નાખી દઈશું, પણ તમે એમ કહેતા હો કે ત્રણ હજાર રૂપિયા નાખવા જ પડે તો આ ખોટું થાય છે. એટલે સામેવાળા વ્યક્તિએ એવું કીધું કે નહીં, આ તો અમારે બધા ડ્રાઈવરો અને બધી બસવાળા અમને આ બે ત્રણ હજાર રૂપિયા ફાળો નાખતા જ જાય છે અને તમારે નાખવો જ પડશે, અને જો ન નાખવો હોય તો તમારા કોઈ માણસોને પ્રસાદ લેવા માટે જવા નહીં દેતા. તો ડ્રાઈવરને એવું નહોતું અને કોઈ પેસેન્જરને પણ એવું નહોતું કે આપણે જઈ અને પ્રસાદ કરી લઈએ, કારણ કે ઓલરેડી તે પોતાનું નાસ્તો ને બધું કરીને જ આવ્યા હતા જુનાગઢથી, અને કોઈ એવું નહોતું કે આપણે પ્રસાદ લઈએ. પણ આ ભાઈએ એવું સામેથી કીધું કે તમારે પ્રસાદ લેવો હોય તો ત્રણ હજાર રૂપિયા ફાળામાં નાખવા પડશે, કમ્પલસરી છે. અને તો ડ્રાઈવરે એવું કીધું કે કાંઈ વાંધો નહીં, તમે તમારા જે કાંઈ મેન માણસ હોય એની હારે વાત કરાવો. તો એ ભાઈએ કીધું એ કે અમારે કોઈની હારે વાત કરાવવાની થતી નથી, અને જો તમે એ આનાકાની કરશો અને કાંઈ પણ કરશો તો અમે તમારી બસના ટાયરના બધી હવા કાઢી નાખશું અને ખોટી બબાલ થાય. તો જે ડ્રાઈવર હતા અને એને બધાય માણસોને બોલાવી લીધા કે કોઈ ભાઈ પ્રસાદ કરવા જતા નહીં, અને આ જે માલિક છે પરબના જે કાર્યભારી જે કાર્યકર્તા જે કાકા હતા એ ના પાડે છે. પણ એમાંથી નાના નાના બાળકો હતા એ નહોતા સમજ્યા અને પ્રસાદ કરવા માટે જતા રહેતા. બે ત્રણ બાળકો હતા અને કોઈ ખબર વિના બે ત્રણ જણા બીજા મોટા પણ હતા. એમ કરીને છ સાત જણા પ્રસાદ કરવા માટે જતા રહ્યા હતા. એટલે એને કીધું કે તમારે ગમે એમ કરીને હવે તમારે ત્રણ હજાર રૂપિયા ફાળો લખાવવો જ પડશે, અને જો નહીં લખાવો તો અમે કાયદેસર તમને તમારી બસનો હવા કાઢી નાખશું અને તમારે બળજબરીપૂર્વક આ ત્રણ હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા અમે વસૂલ કરીશું. એટલામાં મને ખબર પડી, મેં જોયું તો માહોલ આવો હતો ગરમાયેલો, એટલે મેં પહેલાં જઈ અને સમજાવ્યા તે કાકાને કે કાકા આવું ના હોય અને આ અલખનો ઓટલો છે અને આ એક ટુકડા માટે સત દેવીદાસ બાપુ, અમર અમર દેવીદાસ અમરમાં અને અસંખ્ય એવા સંતો થઈ ગયા તે એક ટુકડા માટે અને રક્તપિતિયાના ભોજન માટે ગામે ગામ માંગી અને આ જગ્યામાં ભોજન આપેલું અને માંગીને બધાને ટુકડો આપતા. આવો આખો ઉજળો ઇતિહાસ બની ગયેલો છે અને આજે તમે અહીંથી પૈસાની ઉઘરાણી કરો છો એ ખોટું છે. તો મને એને સામેથી કીધું કે એ ખોટી વાત છે બધી, અમારે અમારા જે ઉપરવાળા છે એને કીધેલું છે કાયદેસર કે બસ આવે એટલે કમ્પલસરી તમારે બે ત્રણ હજાર રૂપિયા ફાળામાં લઈ લેવાના, પછી જ પ્રસાદ કરવા જવા દેવાના, અને તમારી પાસે એક પાસે નથી માંગતા, અમે બધી બસવાળા પાસેથી અમે માંગીએ છીએ, એવું એને જણાવ્યું હતું અમને. તો મેં પણ એને કીધું કે ભાઈ આ તો તમારે એક નિયમ થઈ ગયો કહેવાય. તો કે નહીં, આયા તો આવું જ હાલે છે. તો અમે ઘણા બધા ના ધામનું જે મફત અન્નક્ષેત્ર હાલે છે તેના નામ દીધા કે તમે આપણા સૌરાષ્ટ્રમાં છે બગદાણા ધામ, તમે જુઓ કે રાતે માણસ બે વાગ્યે અઢી વાગ્યે જાય તો પણ એને પ્રસાદ મળે છે, ચા પાણી મળે છે અને તે વિનામૂલ્યે મળે છે. વિનામૂલ્યે જે આપણે બધી સુવિધા આવે, બધી સુવિધા બગદાણામાં મળે છે. પછી આ એ સત્તાધાર ધામ છે, પછી જલારામ બાપુનું ધામ છે. આવા અસંખ્ય આપણે જે ગુજરાતમાં અને આપણા સૌરાષ્ટ્રમાં આપણે ધામો આવેલા છે ત્યાં આ રીતે બધાને પહેલેથી જ ટુકડો આપે છે અને જમાડે છે. તો તમારે આવું ક્યારથી થઈ ગયું?
તો એ ભાઈ પોતે કાંઈક બે ત્રણ જણાને બીજાને ફોન કરીને બોલાવી લીધા અને એ પણ બહેસ કરવા મળ્યા. અને એના જે બે ત્રણ જણા બોલાવેલા એમાં કોઈ દારૂ પીધેલા પણ હતા, દારૂ પીધેલા હતા, કોઈ રીતે માનતા ન હતા અને અમને એમ કહેતા કે તમે વિડીયો શૂટિંગ ન કરો અને એવું કીધું કે તમે તમારે જો કદાચ તમારે દર્શન થઈ ગયા હોય તમે જઈ શકો છો, બાકી પ્રસાદ કરવા કોઈ જતા નહીં. આ રીતે ધાક ધમકીથી પછી મેં કીધું કે મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે કોઈ ઝઘડો કરોમાં, આપણે બધાએ પટાંગણમાં ઊભા રહો અને એ પ્રમાણે આપણે વિડીયો બનાવો. તો એને વિડીયો નહોતા બનાવવા દેતા. પછી વિડીયો ન બનાવવા દેતા પછી મેં એને સમજાવ્યા, મેં કીધું વિડીયો બનાવવાનું તમે ના ન પાડી શકો, તમારે ત્યાં પ્રસાદ કરવા કોઈ જતું નથી, અમારે અહીં રોકાવું પણ નથી. તો એણે એવું કીધું કાંઈ વાંધો નહીં, તમ તારે તમારે થાય એ કરી લ્યો, બાકી તો અમે પૈસા લેવાના જ છીએ. મેં કાંઈ વાંધો નહીં, તમારે લેવા હોય તો લઈ લેજો. અને જે તે વિડીયો બનાવેલો છે તે જે આપણે મેન ગેટ છે, મેન ગેટની સામે ઓફિસ છે, ઓફિસની સામે જ મેં એ વિડીયો શૂટ કરેલો છે અને બધી વસ્તુ જે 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 રજ રજ જેટલી સાચી વસ્તુ છે, એમાં એક પણ શબ્દ ભેળવેલો નથી. પ્રસાદ માટે રૂપિયા મંગાણા છે એ વાત સો ટકા સાચી છે. અને જે વિડીયો મૂક્યા પછી જે કમેન્ટમાં ખોટી ખોટી અફવાઓની વાતો કરે છે કે અફવાઓ છે ને આવું તો બને નહીં ને, તો મારે હવે જે પરબધામમાં ગયા હોય, ડ્રાઈવરો હોય કે બસના માલિકો હોય કે ત્યાં જયેલા કોઈ પણ વ્યક્તિ એવા અનુભવ કડવા અનુભવ થયેલા કોઈ વ્યક્તિ હોય એને હવે સામે આવવાની જરૂર છે. હું એને સામેથી આગ્રહ કરું છું કે આવા કડવા અનુભવ થયેલા લોકો હોય એ હું આ વિડીયો મૂકું છું અને મારી સામે આવો અને આ વિડીયોમાં તમે મને તમારો નંબર, સરનામું અને બધું આપો અને આને ઉજાગર કરવાની હવે જરૂર છે. કારણ કે હવે જે આ જગ્યા હતી એનું જે સત હતું એ સત આવા જે લુખ્ખાગીરી કરતા લોકોએ રહેવા નથી દીધું અને હવે જે આ ધર્મનો ધંધો ચાલુ કરી દીધો છે એ હાવ એક તદ્દન ખોટી વાત છે. અને જે ધંધો કરવા માટે આ નીકળી પડ્યા છે, પોતાના માણસો રાખી રાખીને, દાળિયા રાખી રાખીને જે રૂપિયા ઉઘરાવા નીકળી પડ્યા છે, એટલે બધા કોઈ જ્યાં પરબધામમાં ગયેલા કોઈ બસ ડ્રાઈવરો હોય, બસના માલિકો હોય કે કોઈ અન્ય વાહનવાળા હોય, એવી પણ ખબર પડી છે કે ત્યાં જે પાર્કિંગ રૂમ પાર્કિંગના પૈસા ઉઘરાવવામાં આવે છે અને નાના વાહન હોય કે મોટા વાહન ત્યાં પાર્કિંગ કરવાના પૈસા લેવામાં આવે છે, કાયદેસરની વાત છે. અને મેં જે વિડીયો મૂક્યો એમાં તમે બધાએ કીધેલું પણ છે. પણ હામાં આવો, હવે હવે હામાં આવવાની જરૂર છે, કારણ કે આમાં બીજું કંઈ નથી થવાનું ભાઈ.
પણ કોઈ નબળું માણસ ખાલી દર્શન અર્થે ગયું હોય અને પ્રસાદ લેવા માટે જો પૈસા મંગાતા હોય તો આ ખોટી વાત છે. કારણ કે આ ઇતિહાસ આખો બની ગયેલો છે કે આ ટુકડા માટે અમરમાં પોતે રાત દિવસ ગામો ગામ માંગી અને પોતાની ખોઈમાં રોટલા બટકા લાવી અને ગરીબ ગુબરાને ત્યાં ભોજન આપતા હતા. અને આ અમરમાની જે મહેનત છે, અમરમાની જે ભક્તિ છે, અમરમાની જે ભાવના છે એને ઠેસ પહોંચાડી છે. ઘણા બધા લોકો એમ કહે કે હોટલમાં જમી લેવાય, ત્યાં રૂપિયા આપી દેવાય, પણ ભાઈ જમવાનો તો પ્રશ્ન જ નહોતો. સામેથી આ પ્રશ્ન ઊભો કરી અને જે જે તે લોકો હતા આવ્યા હતા અને અમે એમ કીધું હતું કે આવા કમ્પલસરી ન હોય તો અમે બસો પાંચસો હજાર રૂપિયા જે યથાશક્તિ પ્રમાણે જે પેસેન્જરો હતા એ પેસેન્જરો યથાશક્તિ પ્રમાણે તમારા દાનપેટીમાં પૈસા નાખશે. પણ તમે એમ કહો છો કે ત્રણ હજાર રૂપિયા કમ્પલસરી નાખવા જ પડે છે, તો એ ખોટી વાત છે. એનો વિરોધ કરેલો હતો અમે. અને બીજી વસ્તુ એ હતી કે કમેન્ટમાં એવું કહે છે કે લુખાવો છો તમે, ખાવા માટે દોડી ગયા હતા, હોટલમાં કેમ નથી ખાવા જતા? પણ ભાઈ ખાવાનો એક પ્રશ્ન જ પેદા નથી થતો. સામેથી ખાવાનો પ્રશ્ન ઊભો કરવામાં આવ્યો હતો અને અમારી એક બસ નહીં, આ એક બસ નહીં, બધી બસવાળાને આવા અનુભવ થયેલા છે, ઘણા લોકોના અનુભવ થયેલા છે. એ તો આ વિડીયો હમણાં અપલોડ કરીશ એટલે બધું બહાર આવશે. અને જેને પણ કંઈ પણ જાણવાની કંઈ ઈચ્છા હોય તો થોડા દિવસમાં હું બધા પરબધામનો કોન્ટેક્ટ કરીશ અને જે તે વસ્તુ છે એ સામે આપણે લાવવાની કોશિશ કરીશું. જય હિન્દ, જય ભારત, જય માતાજી.